અમરેલીથી સુરત તરફ જઈ રહેલી એક ખાનગી ટ્રાવેલ્સ બસને ચિત્તલના જશવંતગઢ પાસે ગમખ્વાર અકસ્માત નડ્યો છે. આ અકસ્માતમાં નંદકિશોર નામની ટ્રાવેલ્સ બસ પલટી ખાઈ ગઈ હતી, જેના પરિણામે બસમાં સવાર છવ્વીસ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અમરેલી અને ચિત્તલ વચ્ચે આવેલા જશવંતગઢ નજીક અચાનક ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક રાહત તથા બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા બસના કુલ છવ્વીસ મુસાફરોને સારવાર અર્થે ચિત્તલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતના ચોક્કસ કારણની તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.